Good morning sir.
hello ખેડૂત મિત્ર, ખેડૂત મિત્ર તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે માટે. બોલો, આપને જમીન કેટલી છે વિભાજનનું પૂછો છો તો?
હા, નમસ્કાર સર.
હા નમસ્કાર.
હા સર, જમીન સર, મતલબ હું મારા પપ્પા વતી બોલું છું.
હા એ તો મેં બધું વાંચી લીધું, પણ એમાં જમીન ક્ષેત્રફળ કેટલું છે એ ખબર નથી, એટલે ટુકડા ધારા નીચે જાય કે નહીં એ સમજીને સલાહ આપું ને હું.
હા. હા સર, એમાં સર ચાર ખેતર છે. એક ખેતર છે ઇઠ્યોતેર ગુઠા, બીજું છે બ્યાસી ગુઠા, ત્રીજું સાત ગુઠા અને ચોથું એક હેક્ટર ને બાર ગુઠા છે સર.
હમ એકઈની અંદર કટકા નહીં પડે. તમે જેટલા ભાઈઓ છો ને એ સ્વતંત્ર એક એક નંબર સંભાળો અને વધઘટનો હિસાબ એકબીજાને આપી દેવો પડે તમારે, નહીંતર ટુકડા ધારા નીચે જાઓ.
હા સર. હા સર, એટલે મેં બી એક વકીલ સાહેબને પૂછ્યું હતું તો મને એવું જ કીધું ટુકડામાં જાય, અને કે બધે સર ઘરો અલગ અલગ બાંધી દીધા છે, એટલે હવે અલગ અલગ વેચણી બી થાય, અલગ અલગ નંબર એક એક રાખી એવું બી નહીં થતું.
તમારે કેટલા ભાઈઓના કેટલા નામે ચડાવવા છે?
ચાર ભાઈ છે, મતલબ મારા ફાધર લોકો એ ચાર ભાઈ છે.
હવે ચાર ભાઈ તો ચડશે નહીં આમાં, કારણ કે સાત ગુઠાનો એક સર્વે નંબર છે એટલે તકલીફ પડે.
હા સર.
હવે આ સાત ગુઠા વાળો અને ચાર એકર વાળો બે ભેગા છે કે આગા પાછા છે?
ના, બધા અલગ અલગ છે સર, જગ્યા દૂર છે બધી.
તો કશું ન થાય. એક ભાઈ છે એક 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 ઇઠોતેર વાળો સંભાળો, બીજો ભાઈ છે બ્યાસી વાળો સંભાળો, ત્રીજો ભાઈ જે છે એ સાત વાળો સંભાળો, ચોથો ભાઈ છે એ એકને પાંચ વાળો સંભાળો અને એકબીજાને ભાગના હિસાબના રૂપિયા ગણીને આપી દો.
બરાબર સર. અને એમને પછી એ લોકો ઘર બી ત્યાં અમુક અમુક જગ્યા પર કાં એકનું ખેર ઇઠ્યોતેરમાં છે, એકનું બ્યાસીમાં છે, એ રીતના બાંધી દીધું છે.
હા હું એ જ કહું છું કે આમાં ટુકડા ધારાનો પ્રશ્ન આવશે.
હા.
જો ખેતર બાજુ બાજુમાં હોત ને તો હું તમને એકત્રીકરણ કરવાનું કહેત.
હા સાહેબ. બરાબર સર.
હવે એવું આમાં શક્ય નથી કશું, અને બે ટુકડા એકયમાંથી થઈ શકે એમ નથી.
હા તો બરાબર સર.
હા
અને એમાં આવું હતું સર ને કે મારા જે મતલબ ફાધરના જે ભાઈ, મતલબ એ જે નાના ભાઈ છે ને કાકા, એ મતલબ કે બિન વારસદાર છે, એમને કોઈ છોકરા નથી. એ મતલબ મારે અમારી જોડે રહે છે, એમને મતલબ મૌખિક વેચણી કરી છે, લખાણ એવું કશું નથી.
કાંઈ વાંધો નહીં. એમનું નામ ક્યાંય ચડેલું છે સાત નંબરમાં?
હા, નામ છે સર, એ ચારો ભાઈના છે અને બેનનું નામ તો તમે કદાચ લખ.
તો એ હયાતીમાં હક જતો કરી દે તો વધારે સારું.
બરાબર સર.
હયાતીમાં જો હક એની ઈચ્છા હોય ને કરી દે તો ઉત્તમ, ન કરી શકે ન ઈચ્છા હોય તો એ જ્યારે હયાત ન હોય ત્યારે એની ઊંધી વારસાઈ ચડે, સીધી લીટીની.
હા.
આ સીધી આડી લીટીની, સીધી લીટીમાં તમે લોકો આવો, આડી લીટી માટે એના ભાઈઓની તરફેણમાં એ જાય, પણ એ થોડું ક્રિટિકલ છે. જો અત્યારે હયાતીમાં એની ઈચ્છા હોય ને હક જતો કરે તો સારું રહે, નહીંતર પછી સમય એનો ઉકેલ કાઢશે, એનો રસ્તો છે કાયદામાં. હા
બરાબર સર. અને સર
બોલો, બીજો કાંઈ પ્રશ્ન પૂછવાનો છે આપને?
હા, મારો સર એક બીજો પ્રશ્ન એ હતો કે સર એક ને થોડી જગ્યા છે, મતલબ એમાં લગભગ એક એકર છે, તો એ ભાઈએ મતલબ એવી રીતે વેચી કે છે કે એક એક હજાર મતલબ એમ ફૂટ વેચી વેચીને બધાને આપી દીધી, લગભગ પચાસ ટકા આપી દીધી છે, તો એમાં હું લઈ શકું, લેવું હોય તો બે ગુઠા જગ્યા?
તમે સહભાગીદારી હક તરીકે ઉમેરી શકો, સહભાગીદારી હક, અથવા તો તમે એનું એને કરી નાખો, નોન એગ્રીકલ્ચર
હા સર.
એને કરી નાખો, જો રેસિડેન્ટ હેતુથી કરવું હોય તો.
સર સર
તો પછી કાંઈ ટુકડા ધારાનો પ્રશ્ન કાંઈ લાગુ પડતો નથી. જેટલા ભાઈઓને જે વેચવું હોય, કારણ કે રૂપિયાનો હિસાબ એકબીજાને વધઘટ દેવાનો થાય ને, તો એ રૂપિયા ન દેવાય, એમાંથી પ્લોટ દઈ દેવાય જો પૈસાની સગવડતા ન હોય તો.
હા, નહીં નહીં, આ સર બીજી જગ્યા છે એની વાત કરો. એક જગ્યા પર મતલબ એવી રીતે એમને એક એકર જગ્યા છે, એ લોકો કેવું બધાને વેચી દીધી છે, પણ એ ખાલી એક એક હજાર ફૂટ મતલબ એમ માપીને આપી દીધી છે, કોઈ દસ્તાવેજ કોઈને કરેલા નહીં. લગભગ ફિફ્ટી પર્સન્ટ જગ્યા એવી રીતે વેચી દીધી છે એ લોકો.
એટલે ઘર ઘરના છો કે પારકા છે, ત્રાહિત વ્યક્તિ છે,
પારકા પારકા ત્રાહિત છે સર.
એમાં મકાન ઊભા થઈ ગયા
હા, મકાન બી અમુક લોકો બાંધી દીધા છે સાહેબ.
મરી ગયા, એ ઊભા રહેવા દો એમને, એને સૂચિત કહેવાય, ગેરકાયદેસર બાંધકામ કહેવાય કાયદાની પરિભાષામાં.
બરાબર.
એ ભલે ઊભું, આપણે કાંઈ ઉપાધિ નથી કરવી, સરકારનો નિર્ણય કરશે, દંડને પેનલ્ટી નાખશે એના ઉપર અથવા પાડશે, જે કરવું હોય તે કરે, સમય પ્રમાણે ઉકેલ લાવશે.
હા, તો એમાં સર બરાબર.
અને જો સ્લમ એરિયામાં હશે ને, આદિવાસી ઝોનની અંદર કોઈ કાંઈ નહીં કરે,
હા, ના, બધા આદિવાસી છે સર, એમને તોતેરે લાગે છે જગ્યા તો એ આદિવાસીની જ છે.
આ તો એમાં ચિંતા ન કરો, એ પડ્યું રહેશે એમને. ગેરકાયદેસર તો ન્યાય ગણાય, પણ એમાં કોઈ એક્શન નહીં લે. હા,
બરાબર. એમાં સર બે ગુઠા મારે ખુલ્લી જગ્યા છે, એમાંથી હું લઈ શકું મારે કાયદેસર રીતે બધું પ્રોસેસ કરીને?
સહભાગીદારી હક ચડાવી દો એમાં તમે. એ સાત નંબરમાં સહભાગીદારી હકમાં તમારું નામ ચડાવી દો, પછી બે ગુઠા ચાર ગુઠા તમારે જેટલો કબજો વાળવો હોય એટલો સહભાગીદારી હક લખાવો ને ત્યારે એમાં લખાવી દેવાનો એફિડેવિટ કરીને કે આ સર્વે નંબરની આ જગ્યા છે ને અમારી સંયુક્ત માલિકીની આટલા જણાની છે ને એમાં આ ભાઈ જે છે નવા નામ દાખલ કરવાના છે.
બરાબર સર.
એ વારસદાર તો હોય જ એમાં, એને વારસદારની રીતે એને બે ગુઠા ચાર ગુઠા જે લખવું એ લખી નાખજો, એટલે તમે સહભાગીદારી હક તરીકે દાખલ થઈ ગયા. હા,
હા હા સર, એ પણ એ સર સિટીમાં જગ્યા છે તો એમાં કંઈ ટુકડો ધારો નહીં લાગે એવું મને કંઈ કહેતા હતા, તો એ
ટુકડા ધારો તો બધે લાગુ પડશે, સિટીમાં હોય તો એને કરી નાખો, નોન એગ્રીકલ્ચર કરી નાખો, એ તો મેં પેલા કીધું ને,
હા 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 એના પછી મતલબ ટુકડો ધારો નહીં લાગે, પછી લઈ શકું મતલબ.
નોન એગ્રીકલ્ચર થઈ ગયું, વાર્તા પૂરી. હા,
હા સાહેબ, ચાલો, ઓકે ઓકે સાહેબ.
પછી પ્લોટિંગ થઈ ગયું હે. હા, એની પ્રિન્ટ દોરાવાની રહી, એ તો તમને કરી દેશે, તમે જે જેને નોન એગ્રીકલ્ચરનું કામ આપશો ને એ કરી દેશે.
હા હા સાહેબ, એક સર થોડું. ઓકે.
હા, ભલે ભાઈ આવજો.
હા હા સાહેબ, મેં સર આર્મીમાં છું.
બધા પ્રશ્ન પૂરા થઈ ગયા ને આપના?
બાકી હા, થઈ ગયા સર. સર હું આર્મીમાં છું સર. તમારા મતલબ દરરોજ વીડિયો સાંભળું છું, મતલબ બહુ બધી માહિતી મળી સર, જાણકારી મળી તમારાથી.
વાહ, ખૂબ સરસ, દેશની સેવા કરો છો, છત્તીસગઢમાં છો એ જાણીને ઘણો આનંદ થયો. હા,
હા, નહીં સર, તમે બી દેશની સેવા કરો છો, અમે બી કરીએ, તમે અંદર રહીને સેવા કરો છો એટલે અમને બી બહુ આનંદ થયો સર.
ના, અમારામાં અને તમારામાં ફરક છે ભાઈ. અમે ટાઢા છાંયે બેહીન કરીએ છીએ, છત નીચે બેસીને કરીએ છીએ, તમે ઉઘાડી સ્કાય, ભગવાન તમારું રક્ષણ કરે એ રીતે તમે સેવા કરો છો, એટલે તમારી સેવા અમારા કરતા અનેક ગણી ઉત્તમ છે. હા,
હા, નહીં, અમે બી સેવા કરીએ પણ તમે બી એક સેવા જ કરો છો, એટલે અંદર બી બધા સારા માણસ હોય તો બહાર બી બધું સારું થાય સાહેબ, એવું છે.
હાજી હાજી હાજી, ભલે ભલે ભાઈ, આવજો. હા, નમસ્કાર, આવજો.
ઓકે સાહેબ, નમસ્કાર સાહેબ.